તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક વ્લોગ વિડીયોની અંદર. તો સવારના વાગી ગયા છે 11:30 જેવું. ચા પાણી નાસ્તો કર્યો ને થોડીક વાર અહીંયા ગેરેજમાં આવીને બેઠો હતો, એટલે મોડું થઈ ગયું આજે વ્લોગ ચાલુ કરવામાં. તો અત્યારે વ્લોગ ચાલુ કરું છું. કાલે ગયા હતા બારે બેનની દવા લેવા માટે, તે જુનાગઢ બાજુ ગયા હતા, બિલખા ગામ આવે ત્યાં. પછી કાલે વ્લોગ તો બનાવવાનો ટાઈમ ન મળ્યો એટલે વ્લોગ નહોતો બનાવ્યો. અને એની પહેલાં 2 દિવસ, આગલા 2 દિવસે કામે ગયો હતો એક જગ્યાએ, એટલે પછી ન્યાય નવરો નહોતો એટલે એમ વ્લોગ નહોતો બનાવ્યો 2 દિવસના. તો આજથી પાછા વ્લોગ બનાવવાનું ચાલુ કરું છું. તો હવે અત્યારે તો જાઉં છું આ હોપારી લેવા માટે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને કાલે થોડુંક ગાડી હેરાન કર્યો હતો, કારણ કે હોસ પાઇપ તૂટી ગયો હતો રેડિએટરનો. તો પછી કાલ સાંજે આવ્યો ને મોડું થઈ ગયું હતું, પાણી બધું નીકળી જતું હતું. આપણે રેડિએટરનું પાણી આવે ને ગાડીને ઠંડી કરે તો એ બધું નીકળી જ જતું હતું. પછી ધીરે ધીરે કરીને પાણી નાખી નાખીને ઘરે પહોંચાડી દીધી. તો હવે આજે એનું કામકાજ કરવાનું છે. તો અત્યારે જાઉં છું પહેલાં હોપારી લેવા, પછી આવીને આપણે ફોર વ્હીલનું બમ્પર ખોલવાનું છે આખું, એટલે દેખાય બધું આનું. તો પછી પેલા હોપારી લેતા આવીએ આપણે, ટીવીએસને બહાર કાઢી નાખ્યું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. પેલા હોપારી લેતો આવું અને પછી આવીને બપોરે એકના શાંતિ થઈ જાય ને, કારખાના બંધ થઈ જાય ને, જમવા વહી જાય બધા, એટલે અહીંયા થોડીક બારે લઈ અને પછી બમ્પર ખોલીને પાઇપ જોવાનો છે, તો કેટલો કંદર છે તો એ બદલાવાનો છે, તૂટી ગયો છે. તો વ્લોગમાં બન્યા રહેજો. હાલો જાય આપણે હોપારી લેવા. એવું ટ્રાફિક નહીં હોય તો આપણે વ્લોગ બનાવશું, નકર પછી ઘરે આવીને વ્લોગ આગળ વધારશું. તો વ્લોગમાં બન્યા રહેજો. હાલો કરું બંધ ગેરેજ. તો કેમ છો બધા? બપોરના વાગી ગયા છે 4. તો પછી 12 વાગે આવી ગયો હતો હોપારી લઈને, અને પછી આવીને થોડીક વાર બેઠો હતો, બેસીને પછી કામકાજ ચાલુ કરી દીધું હતું ગાડીનું અને બમ્પર ખોલવાનું. તો જેક બેક મારીને બધું કરીને કમ્પ્લીટ કરીને જમીન પછી હે ને ચાલુ કરી દીધું હતું કામકાજ. તો એક બાજુથી ટાયર ખોલીને બમ્પર એક બાજુથી ખોલી નાખ્યું છે. હવે હે ને આગળથી એવું બોનટની નીચે આવે એ થોડાક બોલ ખોલવાના છે અને એક આલી બાજુથી ખોલવાનું છે બાકી.
આ બાજુથી તો હવે આ બાજુથી ખોલવાનું બાકી રહ્યું છે. તો હાલો વિલોગમાં બન્યા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. તો હવે ગાય ગાલી બાજુથી ટાયર કાઢી અને ખોલી નાખું ને પછી ટાયર પાછું ફિટ કરી દઉં. તો વિલોગમાં બન્યા રહેજો. તો હવે સાંજના 5 વાગી ગયા છે અને બમ્પર આપણે ખોલી નાખ્યું છે. તો જો આવી રહ્યું અને ગાડીને પાછી હરખી અને હતી એમને રાખી દીધી છે. ચાલો વિલોગમાં બન્યા રહેજો. તો હવે ગાડીને રાખી દીધી છે પાછી હતી એમનું. તો હવે જાઉં છું ઘરમાં. તો હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાઉં. 5 વાગી ગયા છે. તો પાણી બાણી ઊનું મૂકી દઉં. તો વિલોગમાં બન્યા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારશું નાહી ધોઈને કમ્પ્લીટ થઈને. તો જો બમ્પર તો અહીંયા રાખી દીધું છે. તો કાકા હજી આવ્યા છે નહીં, એ ગયા છે કામે સાયકલ લઈને. તો હાલો હવે ગેરેજ કરું બંધ. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગ વિડીયોની અંદર. તો પહેલાં તો બધાને શુભ સવાર. અને આવી ગયો છું ગેરેજમાં. તો ગેરેજમાં આવીને હું ને કાકા બે બેઠા હતા ક્યારના. પછી ચા પાણી પીધા અને પછી કાકા ગયા છે પટેલ ચોક બાજુ, સાયકલ લઈને ગયા છે. ટીવીએસ અહીંયા પડ્યું છે, સાયકલ લઈને પટેલ ચોક બાજુ ગયા છે. થોડું કામકાજ હતું એટલે. અને એક જગ્યાએ કલર કામ છે તો એ જોવા જવાનું છે. એટલે મારે 12 વાગે જવાનું હોય પટેલ ચોકમાં. કાકા કહે કે પછી કે ટીવીએસ લઈને આવજે, એટલે બે જણા ટીવીએસ લઈને જોઈ આવશું. તો કલર કામ જોવા જવાનું છે. એટલે પછી હું અહીંયા બેઠો હતો, થોડુંક કામકાજ હતું એટલે, અને બે ફોન કરવાના હતા, કામકાજ હતું એટલે. તો અહીંયા આવીને બેઠો હતો. અને તે દિવસે પછી ગાડીનું કામકાજ છે ને બુધવારે કરી નાખ્યું હતું. વોશ પાઇપ બદલાવાનો હતો ને એ બદલાવીને કમ્પ્લીટ કરી નાખ્યું હતું. પછી તે દી નવરો નહોતો એટલે વિલોગ આગળ નહોતો વધાર્યો. અને ગાડી કમ્પ્લીટ કરીને પછી બીજે દિવસે લગ્નમાં જવાનું હતું 2 દી. તો 2 દી લગ્નમાં જવાનું હતું એટલે પછી છે ને ગાય ગા કમ્પ્લીટ કરી નાખ્યું હતું મેન કાકાએ બે. તો કાલે ને પરમ દિવસે 2 દિવસ લગ્નમાં બહાર હતો એટલે વિલોગ એ નહોતો બનાવ્યો 2 દિવસના. તો ગાડી થઈ ગઈ કમ્પ્લીટ. તો પછી વિલોગ એ છે ને બનાવ્યો નહોતો અને ગાડી કમ્પ્લીટ કરી નાખી હતી. અને પછી 2 દિવસ લગ્નમાં વયા ગયા હતા અને લગ્નમાંથી કાલે હજી આવ્યા સાંજે. તો પછી આજે થોડુંક ઘણું કામકાજ હતું એટલે પછી આજથી ચાલુ કર્યું છે. તો કાકા ગયા પટેલ ચોક બાજુ ને હું અહીં બેઠો છું. ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ, પણ થોડું ઘણું કામકાજ છે હજી.
તો હજી થોડું ઘણું હે ને પાઇપ બદલાવ્યો ને તો એક જગ્યાએથી પાઇપમાં લીકેજ છે, થોડાક ટીપા પડે છે. થોડાક હે ને પાણીના હજી નીચેથી એના ટીપા પડે છે રેડિએટર આગળથી, તો એ જોવાનું. અને થોડીક સેજ અમથી હજી ગાડી છે ને ગરમ થાય છે અને પાણી થોડું ઘણું છે ને ઓછું થઈ જાય છે. એ નીચે લીકેજ છે ને એના હિસાબે પાણી છે ને નીચેથી ટીપા ટીપા પડીને ઓછું થઈ જાય છે. તો હજી લગભગ બુધવારે એકના પાછું ખોલીને જવું જોઈએ. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. આજ થોડુંક કામકાજ છે થોડું ઘણું, એ કરી નાખીએ આપણે. એ સેલનો હવે ફોર વ્હીલનું તો કામકાજ હવે બુધવારે આપણે કરશું. આજ તો હે ને થાય નહીં, કારખાને ખુલ્લા છે એટલે કાકાએ ના પડી કે આજ નથી કરવું. આજ છે શનિવાર, તો બુધવારે આપણે કરશું. અને બે જગ્યાએ કામકાજ છે, કલર કામ આવ્યા છે, તો એ જોવા જવાના છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો થોડુંક અહીંયા હે ને આ બધું ગોઠવવાનું છે, તો એ ગોઠવી નાખી. તો ચાલો વ્લોગમાં પછી મળીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો કેમ છો બધા? હવે તો વાગી ગયા તો બપોરના 2:30 અને ફેરો આવ્યો હોય intraનો, તો હું કાકા બે નીકળી ગયા છે. તો જો હવે ભરવા લગાડી છે અહીંયા પ્લેટો. આ ડેલામાં લગાડવાની છે બીજામાં. તો વ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહેવું. તો હવે ગાડી ભરાઈ ગઈ છે આપણી, જોઈ લ્યો પતરા ભર્યા પ્લેટો. તો કેમ છો બધા? હવે વાગી ગયા છે સાંજના 6:30 અને હું કાકા બે ફેરો કરીને આવી ગયા હતા. પછી ફેરો કરીને આવીને પછી હું ગયો તો નાવા, તો નાહી ધોઈને હવે કમ્પ્લીટ થઈ ગયો હોઉં. તો વ્લોગમાં બન્યા રહેજો. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો તો થોડોક હવે ભૂખ લાગી, નાસ્તો પાણી કરી લઉં. ગેરેજમાં આવ્યો તો કાકાને જવું હતું બાયણે, તો એ બાયણે ગયા છે પટેલ ચોક બાજુ સાયકલ લઈને. તો કાલે થોડુંક કામકાજ છે, કલર કામ, તો એટલે એ કે કલર બલર એ કે લેવડાવી લો, પછી કે કાલે જવા થાય એ કે. એટલે એ ગયા પટેલ ચોક બાજુ ને હું અહીંયા કારખાનામાં આવ્યો હતો. એ કે શટર ખોલીને એને સાયકલ કાઢવી હતી ને એટલે સાયકલ લઈને વહી ગયા. તો ચાલો હવે આપણે ઘરમાં જઈએ, થોડોક નાસ્તા પાણી કરી લઈ, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો વ્લોગમાં બન્યા રહેજો.
તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વેલોગ વિડીયોની અંદર. તો આજે થઈ ગયો છે રવિવાર. તો પહેલાં તો બધાને તમારું હાર્દિક સ્વાગત કરું છું મારા નવા વેલોગમાં. તો પછી કાલે સાંજે મોડું થઈ ગયું હતું, વેલોગ આગળ નહોતો વધાર્યો. દૂધ લઈને આવી તો ગયો હતો સાંજે, પછી વેલોગ આગળ નહોતો વધાર્યો. મારા ફ્રેન્ડ ભુવાની આવ્યા હતા સાંજે, કંઈક કામ ઘરે બેઠા કામ કરે છે ને, તો માલ દેવાને લેવા આવ્યા હતા. તો પછી સાંજે મોડું થઈ ગયું હતું અને એ પાછા ગાડી નહોતા લઈ આવ્યા ટુ વ્હીલ, એટલે પછી એને ફોર વ્હીલ લઈને ઓના કાકા બે મૂકવા ગયા હતા ઘરે છેટે રીબ. એટલે પછી સાંજે વેલો ગેમ વધારવાનો ટાઈમ નહોતો મળ્યો ને સાંજે થઈ ગયું હતું મોડું. એટલે પછી સાંજે હુવા મોડું થઈ ગયું, એટલે અત્યારે થોડુંક મોડું ઉઠ્યો. તો એટલે અત્યારે વ્લોગ ચાલુ કરવા મોડું થઈ ગયું. તો અત્યારે વાગી ગયા છે બપોરના 11, 11:30 જેવું થવા આવ્યું છે. અને કાકા વહી ગયા છે કામે, સાયકલ લઈને ગયા છે. તો ટીવીએસ અહીંયા પડ્યું છે, તો હાલો ટીવીએસને પહેલાં કાઢી નાખી બાયણા, ઘર આગળ જવા દઈ, પછી થોડું ઘણું કામકાજ છે એ કરી. તો આ બધું હજી ગોઠવવાનું તો બાકી જ છે એમને. થોડાક પના પકડને એ છે એ બધું પાછું ગોઠવી નાખી. તો વેલોગમાં બન્યા રહેજો. તો 3 દિવસનો વેલોગ ભેગો થાય આજે ખેલા, તો વ્લોગમાં બન્યા રહેજો. પછી આપણે ટીવીએસ બાયણે મૂકીને પછી આ બધું ગોઠવીને વ્લોગ આગળ વધારી. તો હવે વ્લોગ પૂરો કરું છું, કારણ કે વ્લોગ થઈ ગયો મોટો અને આજે બીજો વ્લોગ ચાલુ કરવો છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાઈ દેજો, એટલે મારો નવો વ્લોગ આવે તમને તરત ખબર પડી જાય. તો ચાલો હવે વ્લોગને પૂરો કરું છું. આજે ટાઈમ મળશે તો એડિટિંગ કરીને અપલોડ કરી નાખીશ. તો ચાલો હવે બીજો વ્લોગ ચાલુ કરવો છે.